નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, મીઠાઈ વેચવા માટે તૈયાર થઈ જાઓ. મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદથી ફેબ્રુઆરી 2026ના મહિને મહાલક્ષ્મી યોગનું નિર્માણ થઈ રહ્યું છે, જેના કારણે મિત્રો આ 5 રાશિના લોકોની કિસ્મત ચમકવા જઈ રહી છે. મિત્રો, આ રાશિના લોકોના જીવનમાં દુઃખ, દર્દ અને કષ્ટો સમાપ્ત થઈ જશે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તેમના જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવશે. તો ચાલો મિત્રો, જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેઓની કિસ્મત ફેબ્રુઆરી 2026માં મહાલક્ષ્મી યોગથી બદલાઈ જવાની છે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા માતા લક્ષ્મીના સાચા ભક્તો આ વિડીયોને એક પ્યારી લાઈક અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખો, જેથી મિત્રો માતા લક્ષ્મીના આશીર્વાદ સીધા આપ સુધી પહોંચે. જો મિત્રો તમે આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો કૃપા કરીને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો અને મિત્રો બેલ આઇકોન પ્રેસ કરો, જેથી મિત્રો આ પ્રકારની મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક વિડીયો તમને સમય પર આપ સુધી પહોંચતી રહે. તો ચાલો મિત્રો, હવે વિડીયોમાં આગળ જાણીએ. મિત્રો, આ વિડીયોને તમારા મિત્રો સાથે વધુમાં વધુ શેર કરો. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર આપના જીવનમાં રાશિઓનો ખૂબ જ મહત્વપૂર્ણ છે. રાશિઓના આધારે જ વ્યક્તિના આવનારા સમય વિશે જાણકારી મેળવી છે. જો ગ્રહ નક્ષત્રોની સ્થિતિમાં કોઈ પણ ફેરફાર થાય છે તો તેનો સીધી અસર કેટલીક રાશિઓ પર પડે છે. દરેક વ્યક્તિને પોતાના જીવનમાં સારા અને ખરાબ દોરથી પસાર થવું પડે છે. જો મિત્રો ગ્રહોની દશા સારી હોય તો વ્યક્તિના જીવનમાં ખુશીઓ જ ખુશીઓ રહે છે, પણ જો મિત્રો દશા સારી ન હોય તો ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. મિત્રો, હવે તમને જણાવી દઈએ કે ફેબ્રુઆરીના મહિને માતા લક્ષ્મીના આશીર્વાદથી કેટલાક શુભ સંયોગ મહાલક્ષ્મી યોગનું નિર્માણ થઈ રહ્યું છે, જેના કારણે આ 12 રાશિઓમાંથી આ 5 રાશિના લોકોની કિસ્મત ચમકવા જઈ રહી છે. મિત્રો, માતા લક્ષ્મી પોતે આ 5 રાશિના લોકોને ફેબ્રુઆરીમાં 2026ના મહિને કરોડપતિ બનવા જઈ રહ્યા છીએ.
મિત્રો, આ રાશિના લોકો હવે ધનથી માલામાલ થવા જઈ રહ્યા છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આ 5 રાશિના લોકો પર પડવા જઈ રહ્યા છે અને તેમના ભાગ્યમાં અત્યંત ખુશીઓ આવવા જઈ રહી છે. તો મિત્રો, ચાલો જાણીએ તે 5 ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના પર માતા લક્ષ્મીના આશીર્વાદ ફેબ્રુઆરીના મહિને પડવા જઈ રહ્યા છે અને તેઓ કરોડપતિ બનવા જઈ રહ્યા છે. મિત્રો, આ વિડીયોને અંત સુધી પૂરેપૂરો સાંભળજો, કારણ કે મિત્રો, આ વિડીયો આ પાંચ રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. તો ચાલો મિત્રો, હવે શરૂઆત કરીએ. તો મિત્રો, જો તમે આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકોનને મિત્રો પ્રેસ કરજો, જેથી આવા જ્ઞાનવર્ધક વિડીયો આપ સુધી પહોંચતી રહે. અને આ વિડીયોને મિત્રો તમારા મિત્રો સાથે પણ શેર કરો. જય મહાલક્ષ્મી. મિત્રો, તો ચાલો હવે વિડીયોમાં આગળ જાણીએ. તો મિત્રો, હવે જે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. તો મિત્રો, કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો માટે ફેબ્રુઆરી મહિને માતા લક્ષ્મીનો આશીર્વાદ વિશેષ રૂપે પડવાનો છે. મિત્રો, આ કારણથી તેમને વિદેશ યાત્રા યોગ બનશે. કુંભ રાશિના લોકો માટે વિદેશમાં અભ્યાસ અથવા નોકરી કરવાનું સપનું પૂર્ણ થઈ શકે છે. જો કોર્ટના કેસમાં કોઈ મુશ્કેલી હોય તો તેમાં પણ સફળતા મળશે. તેઓના ધાર્મિક કાર્યમાં રસ વધશે. ફેબ્રુઆરીના મહિને અચાનક ધન પ્રાપ્તિના યોગ પણ બનશે. મિત્રો, આ મહિને તેમની આસપાસથી આર્થિક લાભ થશે અને માનસિક આરોગ્ય સારું રહેશે. કોઈ પણ કાર્ય માટે યાત્રાઓ સફળ રહેશે અને લાભદાયક સાબિત થશે. તેમના ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. જો તેઓ મકાન ખરીદવા માટે યોજના બનાવી રહ્યા હોય તો તે યોજના પણ મિત્રો સફળ થશે. કુંભ રાશિના લોકો માટે આ મહિનો ખૂબ જ સારો સાબિત થશે.
મિત્રો, હવે જે આગળની જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. તો મિત્રો, મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો માટે આ ફેબ્રુઆરીનો મહિનો માતા લક્ષ્મીની કૃપાથી ખૂબ જ ભાગ્યશાળી મહિનો સાબિત થશે. મિત્રો, આ સમય દરમિયાન તમને ચારે બાજુથી ખુશીઓ મળશે અને મહાશુભ યોગ બનેલા છે. મેષ રાશિના લોકોના જીવનમાંથી બધાની સમસ્યાઓ હવે દૂર થશે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને આર્થિક સ્થિતિ સારી રહેશે. બિઝનેસ કરતા લોકોના બિઝનેસમાં આર્થિક લાભ થશે. નોકરી કરતા લોકો માટે પણ મોટી ખુશખબર મળવાની છે, જેમ કે પ્રમોશન અથવા વેતન વૃદ્ધિ. મેષ રાશિના લોકો તમે જે પણ કામમાં હાથ નાખશો તે સફળ થશે. મિત્રો, ફેબ્રુઆરીનો મહિનો તમારા માટે ખૂબ જ સારો મહિનો સાબિત થશે. મિત્રો, હવે જે આગળની જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મિથુન રાશિ. તો મિત્રો, મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિના લોકો માટે ફેબ્રુઆરીનો મહિનો માતા લક્ષ્મીનો જબરદસ્ત આશીર્વાદ મળશે. મિત્રો, આ રાશિના લોકોને જણાવવા માટે કે બધા દુઃખ, દર્દો અને મુશ્કેલીઓ હવે સમાપ્ત થવાની છે. માતા લક્ષ્મીનો આશીર્વાદથી તેમને સંપત્તિમાં લાભ મળશે. જો ક્યાંક દેવું છે તો તેમાંથી મુક્તિ મળશે. જો તમે કોઈ કાર્ય અન્ય લોકોની ભલાઈ માટે કરો છો તો તે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. માતા લક્ષ્મી તમારી પર પ્રસન્ન રહેશે અને તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ કરશે. ઘર અને પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. નોકરીમાં પણ મોટી ખુશખબર મળી શકે છે, જેમ કે પ્રમોશન. તેથી મિથુન રાશિના લોકો માટે ફેબ્રુઆરીનો મહિનો ખૂબ જ સારો સાબિત થશે. મિત્રો, મિત્રો, હવે જે આગળની જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો સિંહ રાશિ. તો મિત્રો, સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે સિંહ રાશિના લોકો માટે ફેબ્રુઆરીના મહિને માતા લક્ષ્મીનો આશીર્વાદ વિશેષ રૂપે પડ્યો છે. મિત્રો, આ કારણે તેમને જીવનમાં મોટી સફળતા મળવાની છે. વિદ્યાર્થીઓ માટે મિત્રો આ સમય ખૂબ જ સારો સાબિત થશે, કારણ કે મિત્રો તેઓને તેમના પ્રતિસ્પર્ધી પરીક્ષાઓમાં સફળતા મળશે અને તેમની વાંચનમાં પણ રસ વધશે. સિંહ રાશિના લોકોને તેમના કારકિર્દીમાં મોટી સફળતા મળશે, જેમ કે નોકરીમાં પ્રમોશન અથવા વેતન વૃદ્ધિ. તેમનો વ્યાપાર પણ ખૂબ ઝડપી આગળ વધશે. તેઓ જે કામમાં હાથ નાખશે તેમાં મોટી સફળતા મેળવશે. સંતાન પ્રાપ્તિના યોગ પણ આ મહિને સફળતા લાવી શકે છે. તેમના પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવવો. મિત્રો, હવે જે લાસ્ટ નંબરની જે પાંચમા નંબરની જે નસીબદાર અને ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. તો મિત્રો, કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે કન્યા રાશિના લોકો માટે માતા લક્ષ્મીનો આશીર્વાદ ફેબ્રુઆરીના મહિને વિશેષ રૂપે તેમના પર પડવાનો છે. માતા લક્ષ્મી તેમના પર ખૂબ જ કૃપાળુ રહેશે અને તેમની કૃપા દ્રષ્ટિથી કન્યા રાશિના લોકોની આર્થિક સ્થિતિ મજબૂત થશે. આ મહિને તેમને અનેક આર્થિક લાભના અવસર મળશે. ફેબ્રુઆરીના મહિને તેમને ચારે બાજુથી ધનનો લાભ થશે અને નવા વાહન ખરીદવાના યોગ પણ બનશે. મિત્રો, આ સમય તમારા પક્ષમાં છે અને તમારા જીવનમાંથી ધનની સમસ્યાઓ હવે દૂર થવાની છે. મિત્રો, કન્યા રાશિના લોકો માટે આ મહિને પ્રોપર્ટી, પ્રેમ અને આર્થિક લાભના યોગ બનશે. મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને સમયને હાથમાંથી જવા ના દો.
મિત્રો, તો આ અમારી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.